Trump, Putin.
कीजिए मीटिंग मीटिंग, खेलिए meeting meeting, करते रहिए मीटिंग मीटिंग, आलुआ meeting.
Something that struck me was the red carpet reception. American airmen were rolling out.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભારત રશિયાથી રોજનું 20 લાખ બેરલ તેલ આયાત કરે છે, જે તેની કુલ આયાતના 40% જેટલું છે. વર્ષ 2022માં યુક્રેન યુદ્ધની શરૂઆત પછી જે પરિસ્થિતિ ઉપસ્થિત થઈ તેને કારણે રશિયા ભારતનો મોટો તેલનો સપ્લાયર દેશ છે એ બન્યો છે. ભારતે સસ્તા ભાવે તેલ ખરીદવાની તક ઝડપી લીધી હતી અને ભારતની ખાનગી રિફાઇનરીઓ, જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને નાયરામાં ફાયદો થયો છે. સામાન્ય પ્રજાજનોને, ભારતીયોને તેલ પેદાશોમાં કોઈ ફાયદો થયો નથી. આ તેલ પેદાશો યુરોપના દેશોમાં નિકાસ કરી છે, જે 27 દેશોના યુરોપિયન સંઘ કહેવામાં આવે છે. હવે ભારત રશિયાને બદલે અન્ય દેશો પાસેથી તેલ ખરીદવાનું ચાલુ કરશે તો તેના તેલના ભાવ ઊંચા જશે અને યુરોપ, જાપાન, દક્ષિણ કોરિયા દેશો સહિત બધા આયાતકાર દેશોને નુકસાન જશે. તેના માટે ઓપેક સંગઠન પ્લસ અને સાથીઓ દેશો એ તેમના તેલના ઉત્પાદનમાં સપ્ટેમ્બરથી રોજના 5,47,000 બેરલનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રશિયાને કારણે તેલનો પુરવઠો સંભવિત ખોરવાઈ જવાની ચિંતા હોવાથી બજારનો હિસ્સો ફરી મેળવવા ઉત્પાદન વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. યુનાઇટેડ આરબ અમીરાત દેશ રોજિંદા 25 લાખ બેરલ તેલના ઉત્પાદનમાં વધારો કરવાનો છે. તો જાણીએ થોડોક ઓપેકનો ઇતિહાસ. અમસ્તા કંઈ નથી કાયમ, અમે સસ્તામાં વેચાયા. તો ઓપેક પણ એવું જ છે. પેટ્રોલિયમ નિકાસ કરનાર દેશોનું સંગઠન કે જે ઓપેક દેશની રચના 1960માં થઈ, જે બગદાદ પરિષદ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં Iran, Iraq, Kuwait, Saudi Arabia અને વેનેઝુએલા દ્વારા છે એ કરવામાં આવેલું છે. તો આ બધા નિકાસ કરનારાઓ દેશોનું એક સંગઠન છે એ ગણવામાં આવે છે. ઓપેકનો ઉદ્દેશ્ય વિશ્વ બજારના તેલના ભાવ નક્કી કરવાના પ્રયાસમાં તેલના પુરવઠાનું સંચાલન કરવું, ઉત્પાદક અને ખરીદનાર બંને દેશોની અર્થવ્યવસ્થાને અસર કરી શકે છે તેવા વધઘટનો સમાવેશ છે થાય છે. વર્ષ 2019માં ઓપેકના 14 દેશો સભ્યો છે એ બનેલા હતા. હવે વાત આવીએ આપણે અમેરિકા દેશની ડિપ્લોમેટ વ્યવસ્થામાં, કે જેમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે અલાસ્કામાં યોજાનારી શિખર પરિષદમાં યુક્રેન યુદ્ધનો અંત લાવવાનો હતો. 49મું રાજ્ય અમેરિકાનું અલાસ્કાનો વિસ્તાર રૂસના ઝારશાહીના સમયમાં ઈસવીસન 1867માં અમેરિકાએ રશિયા પાસેથી 72 લાખ ડોલરમાં ખરીદી લીધું. હેક્ટર દીઠ 2 સેન્ટના ભાવે છે એ ખરીદેલું હતું. યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીની હાજરી છે એ નથી. ટ્રમ્પને દુખે છે પેટ અને ફૂટે છે માથું. આ અલાસ્કામાં યોજાનારી બેઠક છે એ નિષ્ફળ રહી. પુતિન ઈચ્છે છે કે યુક્રેનનો જે પૂર્વીય હિસ્સો રશિયાએ યુદ્ધમાં કબજો કર્યો છે તે તેની પાસે જ રહે અને યુક્રેન નાટોમાં ન જોડાય તેની ખાતરી આપે. તો કોઈ પણ અર્થવ્યવસ્થામાં ઉર્જા એક મહત્ત્વનું પરિબળ છે એ ગણવામાં આવે છે. જો ઉર્જાના ભાવમાં બેફામ વધારો થાય તો સરવાળે વેપાર ખાધ છે એ વધે છે.
પરિવહનથી લઈને રાષ્ટ્રના ઉત્પાદનમાં દરેક ક્ષેત્રમાં વપરાશી વસ્તુઓથી લઈને ઔદ્યોગિક વસ્તુઓના ભાવમાં પણ વધારો થાય છે અને મોંઘવારી વધે છે. ટ્રમ્પે ભારતની અર્થવ્યવસ્થાની ડેડ ઇકોનોમી કહે છે અને તિરસ્કાર કરેલો છે. જ્યારે ભારતીય રિઝર્વ બેંકની ધારણા મુજબ નાણાકીય વર્ષ 2025-26માં ભારત 6% કરતાં વધુ વિકાસ કરશે. વૈશ્વિક પરિસ્થિતિ તે તમે સમજ મેળવી આજે. આ ઉપરાંત સોવિયત સંઘનો ઇતિહાસ આપેલ વિડીયોમાં અચૂકથી ક્લિક કરો અને જો. Subscribe now at Nirav Mandir channel.